Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો કરજણ ખાતે રહેતા મુસ્લિમ પરિવાર ઉપર નજીવી બાબતે ઝઘડો થતા અસામાજિક તત્વો દ્વારા મુસ્લિમ પરિવાર ઉપર હુમલો કરાતા જખમી હાલતે તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ગત રાત્રે સૈયદ હૈદર અલીના ત્યાં પ્રસંગ હતો, ત્યારે તેમની ઘરની સામે આવેલ અસામાજિક તત્વો ત્યાં રહેતા હતા, ત્યારે પોતાની ગાડી પાર્ક કરવા બાબતે બોલાચાલી થઈ હતી અને સૈયદ પરિવાર ઉપર હુમલો કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂજે બરબ.
મારું નામ સૈયદ માહિર અલી છે. હું કરજણનો રહેવાસી છું. નવા બજાર જલારામમાં ઇમામશાહી સોસાયટીમાં હું રહું છું. મારી ઘેર કાલે સાંજે પ્રસંગ હતો, મારી વાઈફનો સતવાસો ભર્યો હતો. એમાં ઘણા બધા મહેમાન આવ્યા હતા. રાતે ખાધા પછી મહેમાન એમની ઘેરે જવા રવાના થયા હતા. એમાં હું મારા મામા અને મામીને ઘરે મેકવા જતો હતો. એમાં મારી બાઇક મારા રસ્તે કે સોસાયટીના રસ્તેથી નીકળતો હતો. એમાં એક બાજુ ઇકો ઊભી હતી, એક બાજુ આઈ ટ્વેન્ટી ઊભી હતી. એમાં મારી બાઇક નીકળી ગઈ, પણ રિક્ષા નીકળી જ શકે એવી નથી, કેમ કે રિક્ષા નીકળવા જતાં તો ઊંધી થઈ જતી. તો હું હું ને મારા મામા કહેવા ગયા કે સહેજ ઇકો હટાવી લો, તો અમારી પર એ અચાનક જ હુમલો કરી દીધો. પાઇપ, લોખંડની પાઇપો અને હાથના કડા જે પહેરે છે એનાથી હુમલો કરી દીધો અને મને, મારી મમ્મીને ટાંકા આવ્યા છે. મારી મામાની છોકરી છે એને જીવતા પાણીની અંદર ફેંકી દીધી અને મારા પપ્પા ઘરે ખાવા બેઠા હતા, તે આવ્યા તો એ એમને ઉચકીને કેનાલની અંદર નાખી દીધો. હું એસએસજી હોસ્પિટલમાં સારવાર લેવા આવ્યો છું.
મારું નામ સૈયદ રઈસા બાનુ હૈદર અલી છે. હું કરજણની રહેવાસી છું. જલારામ ઇમામશાહી સોસાયટીમાં અમે રહીએ છીએ. કાલે અમારા વહુનું પ્રસંગ હોવાથી મહેમાન હતા અને સાંજે ખાઈ પીને મહેમાનને જવાની મૂકવા જતા બાબા છોકરાઓ મૂકવા જતો હતો અને છોકરાને મૂકવા જતા અને મારા મારી લોખંડના પાઇપથી માર્યા અને હાથના કડા પહેરે છે એનાથી માર્યો, અમને હુમલો કર્યો, અમને જાનથી મારી નાખવાની ધમકી આપી અને પ્રસંગના હોવાથી સોનાની બે તોલાની ચેન ગળામાં પહેરી હતી અને કાનમાં બુટ્ટી હતી, એ ઝપાઝપીમાં થઈ ગઈ અને અમે બરોડા સયાજી હોસ્પિટલમાં સારવાર લેવામાં આવ્યા લેવા આવ્યા છે. સૈયદ રઈસા બાનુ.